નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. કચ્છ જિલ્લા માટે સ્પેશિયલ વિદ્યાસહાયક ભરતી આવી છે. એના ફોર્મ ગઈકાલથી સ્ટાર્ટ થઈ ગયા છે. I think ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ ફોર્મ ફિલઅપ પણ કરી દીધા હશે. આજના વિડીયોમાં આપણે આ ફોર્મ છે એ પોતાના મોબાઈલની મદદથી કેવી રીતે ફિલ કરી શકો છો એ જોવાનું છે. અમુક અગત્યની જે બાબતો છે એ આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે. દાખલા તરીકે જૂની જે વિદ્યાસહાયક ભરતી ચાલુ છે એમાં તમે ફોર્મ ભરેલું હોય તો પણ તમારે આ જે કચ્છ માટે આવી છે એના માટે તમારે એપ્લાય કરવાનું હોય તો ફરજિયાત કરી જ દેવાનું છે. એવું નથી કે તમારો વારો જૂની ભરતીમાં આવી જશે અને એની રાહ જોઈ અને આમાં ફોર્મ નથી ભરવું. આપણે ફોર્મ ફિલઅપ ફરજિયાત કરી દેવાનું અને સબમિટ પણ ફરજિયાત કરી દેવાનું. તો આના માટે હું તમને આગ્રહ કરું છું. ત્યાર પછી ઘણી બધી બાબતો છે ધ્યાનમાં રાખવાની છે. એક તો એકથી પાંચ અને છથી આઠ બંનેમાં તમે એલિજિબલ હોય તો બંને માટે તમારે અલગ અલગ ફોર્મ ભરવાના થશે. રજિસ્ટ્રેશન પણ અલગ અલગ કરવાનું થશે. સામાન્ય અને ઘટ એવું આમાં નથી, તો એના માટે અલગ અલગ ફોર્મ ભરવાની જરૂર પડશે નહીં. પરંતુ એકથી પાંચ, છથી આઠ બંને માટે એલિજિબલ હોય તો બંને માટે રજિસ્ટ્રેશન, ફોર્મ અને સબમિટ આ બધું અલગ અલગ કરવું પડશે. ત્યાર પછી જે ડોક્યુમેન્ટ્સ છે તમારી પાસે એ તમામ ડોક્યુમેન્ટ્સની કલરિંગ ફોટો એટલે ઓરિજિનલ ડોક્યુમેન્ટ હોય એનો ફોટો પાડી લેવાનો છે અને તમામ ડોક્યુમેન્ટની પીડીએફ બનાવી લો અને એક એમબી કે તેથી ઓછી સાઇઝની પીડીએફ બનાવવાની છે. ત્યાર પછી અત્યારે જે ઉમેદવારો જૂની જે વિદ્યાસહાયક ભરતી છે બે હજાર ચોવીસમાં એમાં એપ્લાય કરી દીધું હોય એ વખતે એમને બેચલર ડિગ્રી હોય કે માસ્ટર ડિગ્રી હોય, દાખલા તરીકે ધોરણ એકથી પાંચમાં તમે એપ્લાય કરતા હોય તો તમારે બીએ છે એવી બેચલર ડિગ્રીઓ હોય એ તમે એપ્લાય ના કરી શકાય, કેમ કે એ વખતે બે હજાર ચોવીસમાં તમારે પૂરું ના થયું હોય. પરંતુ કોઈને અત્યારે પૂરું થઈ ગયું હોય, બીએ છે, માસ્ટર ડિગ્રી છે, તો છથી આઠમાં માસ્ટર ડિગ્રી તમે એડ કરો તો એના વધારાના પાંચ ગુણ મળે છે. તો એવી ડિગ્રીઓ અત્યારે પૂરી થઈ ગઈ હોય, તમે એક્ઝામ આપી દીધી હોય, એનું ઓનલાઈન રિઝલ્ટ આવી ગયું હોય અથવા તો ઓફલાઈન પણ આવી ગયું હોય, મૂળ એનું રિઝલ્ટ આવી ગયું હોય તો તમે એ ડિગ્રી અત્યારે એડ કરી શકો છો. એટલે ઘણાને એકવીસ તારીખ સુધી રિઝલ્ટ આવી જવાનું હોય તો વેઇટ કરશો સબમિટ કરાવવા બાબતે, એટલે વીસ તારીખ સુધી વેઇટ કરો તો તમારે રિઝલ્ટ આવી જાય તો પછી તમે એ ડિગ્રી એડ કરી શકો છો. તો એ ડિગ્રી એડ કરશો તો તમે વધારાના જે પાંચ ટકા ગુણ છે એ મળવાપાત્ર થાય છે. પાંચ ટકામાંથી જેટલા મળતા હોય એટલા તમને મળશે. ત્યાર પછી બધી જ ડિગ્રીઓના કુલ ગુણ અને મેળવેલ ગુણ ચોખ્ખા કેટલા થાય છે એ ગણતરી કરીને રાખવાના છે. ટ્રાયલ છે, ટ્રાયલની ગણતરી કેવી રીતે કરવાની એ પણ મેં તમને અગાઉ વિડીયોમાં સમજાવ્યું છે કે છેલ્લા સેમેસ્ટર અથવા છેલ્લા વર્ષમાં તમારે ટ્રાયલ હોય તો જ ડબલ ટ્રાય ગણવાની છે, નકર ડબલ ટ્રાય ગણવાની થતી નથી. સીધા રિપ્લેસ ગુણ કરી અને તમે મેળવી શકો છો. આના માટેના વીડિયો વીડિયો બનાવેલા છે, તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વધારે વાત નથી કરતો. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈપણ સર્ચ બારની અંદર તમારે ડીપીઈ ગુજરાત આટલું લખી અને સર્ચ કરવાનું છે, એટલે જે પહેલી જ લિંક આવે છે એના પર ક્લિક આપવાનું છે. હવે અહીં તમે ક્લિક આપો તો જો તમે વિદ્યાસહાયકની જૂની જે વેબસાઇટ છે એ આવી જશે. આવું આવે તો પણ તમારે અહીં ક્લિક હિયરનો ઓપ્શન આપેલો જ છે, ત્યાં પણ તમે ક્લિક કરી શકો છો, અથવા તો તમે બેક આવી અને નીચે થોડું સ્ક્રોલ કરશો એટલે અહીં ડીપીઈ ગુજરાત ડોટ ઇનની જે વેબસાઇટ છે એ પણ આવી જાય છે. એમ પણ સીધી તમને આની લિંક આપી દઈશ. હવે અહીં તમને જોવા મળશે ત્રણ ચાર મેનુ જોવા મળે છે. આમાં જે ઓલ્ડ છે વિદ્યાસહાયક ભરતી એના માટેના આ આપેલા છે અને ખાસ ઝુંબેશ માટેની છે, અન્ય માધ્યમની જે હાલ રાઉન્ડ પડ્યા છે એ છે, અને આ રહી કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી, તો એના પર ક્લિક આપવાનું છે. હવે સૌપ્રથમ આપણે રજિસ્ટ્રેશન કરવું પડશે, તો રજિસ્ટ્રેશન કરી લો. અહીં ઘણા બધા જે પીડીએફો છે, તમે જાહેરાત છે, વિગતવાર જાહેરાત, આ બધું તમે જોઈ શકશો. હું રજિસ્ટર પર ક્લિક આપું છું. હવે અહીં સૌપ્રથમ આપણે ધ્યાનથી સમજી લો કે અહીં પરીક્ષાનો પ્રકાર સિલેક્ટ કરવાનો છે. તો અહીં પરીક્ષાનો પ્રકાર ટેટ વન સિલેક્ટ કરી લઉં છું. જેવું તમે ટેટ વન સિલેક્ટ કરો એટલે સીધું રાજ્ય અને પ્રાથમિક શાળા એવું આવી જશે. અહીં વિષયનો પ્રકારમાં ધોરણ એકથી પાંચ, ત્યાર પછી ટેટ પાસ કર્યાનું વર્ષ પણ આપણે નાખવાનું થશે, તો હું અહીં બે હજાર બાર સિલેક્ટ કરી લઉં છું. ત્યાર પછી ટેટ નંબર નાખવાનો છે, બર્થ ડેટ નાખવાની છે, પરીક્ષાનું માધ્યમ, email I D, mobile number, password તમારે યાદ રાખે એવો બે વખત નાખી દેવાનો છે. કેપ્ચા નાખી રજિસ્ટર પર ક્લિક આપો. હવે તમારા મોબાઈલ પર ઓટીપી આવશે, ઓકે બટન પર ક્લિક આપો. હવે ઓટીપી દાખલ કરી સબમિટ આપી દો. હવે આ રીતનું સક્સેસનો મેસેજ આવી જશે, ઓકે આપી દો. હવે આ રીતનું લોગિન માટેનું ઓપ્શન આવી જશે. અહીં ફરીથી તમારો ટેટ નંબર નાખવાનો છે, ટેટ પાસ કર્યાનું વર્ષ, સ્કૂલનો પ્રકાર, મોબાઈલ નંબર, પાસવર્ડ, કેપ્ચા નાખી લોગિન કરી લો. પાસવર્ડ તમે અત્યારે રજિસ્ટ્રેશન કર્યું એ જે પાસવર્ડ સેટ કર્યો હોય એ નાખવાનો છે. હવે લોગિન કરી લો. હવે સૌપ્રથમ એપ્લિકેશન ફોર્મ છે એના પર ક્લિક આપો. અહીં ફોર્મ ભરતા પહેલાં આપણને ખબર છે કે કુલ ગુણ અને મેળવેલ ગુણ આપણે તૈયાર રાખવાના છે, અને જો કોઈને માર્કશીટની અંદર ગ્રેડ આપેલા હોય ગુણની જગ્યાએ તો પછી કુલ ગુણ અને મેળવેલ ગુણનું પ્રમાણપત્ર કોલેજ અથવા યુનિવર્સિટીમાંથી મેળવવાનું હોય છે, આપણને ખબર છે. તો અહીં ઓકે આપી દો. હવે તમે જન્મ તારીખ એક ચેન્જ કરી શકો છો, તમારે એની અંદર કોઈ સુધારા વધારા હોય તો તમે ચેન્જ કરી શકશો. નીચે સ્ક્રોલ પછી નીચે અરજી કયા માધ્યમમાં કરવા માગો છો, તો આપણે ગુજરાતી માધ્યમની જ છે ભરતી, તો ગુજરાતી માધ્યમ સિલેક્ટ કરવાનું છે. અહીંથી જાતિ પસંદ કરી દો, અરજદારની કેટેગરી પસંદ કરવાની છે. હવે નીચે જુઓ તો જેવું મેં એસઈબીસી પસંદ કર્યું એટલે જાતિનું પ્રમાણપત્રની તારીખ આવી, જાતિના પ્રમાણપત્રનો નંબર આવ્યો, નોન ક્રિમિલેયરની તારીખ આવી, નોન ક્રિમિલેયર નંબર આવ્યો. તમે પરિણીત છો તો યસ નો પસંદ કરવાનું છે. શારીરિક ખોટખાપણ છે કે નહીં તો યસ નો પસંદ કરવાનું છે. અહીં નો નો છે. અરજદારની કેટેગરીમાં હું ઓપન જ રાખું છું, તો જનરલ, તો એ પ્રમાણેના ઓપ્શન છે દૂર થઈ જશે. હવે નીચે અહીં પત્ર વ્યવહારનું સરનામું આપ્યું છે. અહીં તમારો ગામડાનું નામ લખવાનું છે, પોસ્ટ જે લાગતું હોય એ લખવાનું છે. બસ આ બે વસ્તુ અહીં ટાઈપ કરશો. અહીં ગુજરાત લખી દો, અહીં જિલ્લો લખી દો, અહીં તાલુકો લખી દો, અહીં પિનકોડ લખી દો. ફરજિયાત છે બધી વિગતો. હવે નીચે માજી સૈનિક હોય તો યસ નો પસંદ કરવાનું છે. અને સરકારી શાળામાં ધોરણ એકથી પાંચમાં જ જો તમે વિદ્યા સહાયક તરીકે ફરજ બજાવતા હોય કે કાયમી શિક્ષક તરીકે ફરજ બજાવતા હોય તો તમારે અહીં યસ કરવાનું છે, અન્યથા નો જ રહેવા દેવાનું છે. ભલે તમે છ થી આઠમાં ફરજ બજાવતા હોય અને એપ્લાય કરો તો પણ આપણે અહીં નો જ રહેવા દેવાનું છે. એનઓસી મેળવેલું હોય તો પછી અહીં એ ઓપ્શન આવશે. તો આપણે અહીં સેમ સંવર્ગ માટે એપ્લાય કરતા હોય તો જ યસ સિલેક્ટ કરવાનું છે, અન્યથા નો જ રહેવા દો. એવી જ રીતે અહીં બોર્ડનું નામ સિલેક્ટ કરી લો. એચએસસી એટલે ધોરણ બારની જે લાયકાત છે એ મુજબ આપણે સિલેક્ટ કરવાનું છે.
અહીંથી હું એચએસસી જીએસ એચએસ ઈબી આ ઓપ્શન પસંદ કરી દઉં છું. પાસ થયાનું વર્ષ નાખો, પ્રવાહ નાખો. અહીં પ્રવાહ નાખી દો કે કયો પ્રવાહ હતો, તો અહીં સામાન્ય પ્રવાહ. ત્યાર પછી નીચે બેઠક નંબર નાખવાનો છે. અહીં નીચે બેઠક નંબર, અહીં ટ્રાયલ કેટલી હતી એ, અહીં મેળવેલ ગુણ અને કુલ ગુણ નાખવાનું છે. હવે તમે મેળવેલ ગુણ, કુલ ગુણ દાખલ કરશો એટલે પર્સન્ટેજ ઓટોમેટિક લખાઈને આવી જશે. નીચે સ્ક્રોલ આપો. એવી જ રીતે અહીંથી તમારે ગ્રેજ્યુએશન થયેલું હોય તો પછી ગ્રેજ્યુએશનની લાયકાત અહીં પસંદ કરી દેવાની છે. બીએ, બીકોમ તમારે જે પણ થયેલું હોય તે વિષય અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે અને વિષયનું નામ લખી દો. ગુજરાત રાજ્ય અહીંથી પસંદ કરી દો, તમારે જે પણ રાજ્ય હોય. યુનિવર્સિટીનું નામ અહીંથી પસંદ કરી દેવાનું છે, ગુજરાત યુનિવર્સિટી, ગુજરાત યુનિવર્સિટી. ત્યાર પછી રેગ્યુલર છે કે એક્સટર્નલ છે, પાસ થયાનું વર્ષ, બેઠક નંબર, એવી જ રીતે અહીં ટ્રાયલ, મેળવેલ ગુણ, આ બધું વસ્તુ નાખી દેવાની છે. હું ફરીથી તમને અહીં નથી બતાવતો. એવી રીતે અહીં લાયકાત તમે જુઓ તો મેં પીટીસી કરેલું છે, તો પીટીસી આપણે યુનિવર્સિટી છે તો ગુજરાત યુનિવર્સિટી છે, ગુજરાત. એવી રીતે કોલેજનું નામ લખવાનું છે, પાસ થયાનું વર્ષ, બેઠક નંબર, ટ્રાયલ નાખવાનો છે, રેગ્યુલર અભ્યાસ રહેશે, અહીં યસ જ રહેવા દેવાનું છે. એમના પણ મેળવેલ ગુણ, કુલ ગુણ દાખલ કરશો એટલે પર્સન્ટેજ લખાઈને આવી જશે અને છેલ્લે સેવનો ઓપ્શન આપ્યો છે, તો એના પર ક્લિક આપવાનું છે. હવે ડેટા સેવડ સક્સેસફુલનો મેસેજ આવે જશે, ઓકે બટન પર ક્લિક આપો. હવે સેકન્ડ સ્ટેપ આવે છે કેન્ડિડેટ અપલોડ ડોક્યુમેન્ટ ફોર્મનો, તો એના પર ક્લિક આપો. હવે જેટલા પણ ડોક્યુમેન્ટ્સ છે તમામ ડોક્યુમેન્ટ અપલોડ કરવા ફરજિયાત છે. અહીં જે ટીકમાર્ક આપ્યું છે, અહીં ટીકમાર્ક આપ્યું છે એ ડોક્યુમેન્ટ છે એ કદાચ મરજિયાત હશે, તો આપણે એ ચેક કરવાનું છે. બાકીના જે ડોક્યુમેન્ટ્સ છે ફરજિયાત છે. તો ઉપર સ્ક્રોલ આપી અહીં ઉમેદવારનો ફોટો છે, તો અહીં drag and drop a file here લખ્યું છે, એના પર ક્લિક આપવાનું છે આપણે ફાઇલ અપલોડ કરવા માટે. હવે મારે અહીં ફોટો અપલોડ થઈ ગયો છે, તમારે અહીં ફાઇલ સિલેક્ટ કરી અને પછી અપલોડ પર ક્લિક આપશો એટલે આ રીતનું અપલોડ થઈ જશે. અહીં વ્યૂનો ઓપ્શન આવશે, ખોટું ફાઇલ અપલોડ થઈ ગઈ હોય તો અહીં રિમૂવનો ઓપ્શન આપે છે. હું આવી રીતે વન બાય વન જે જે ફરજિયાત ડોક્યુમેન્ટ છે તમામ અપલોડ અપલોડ કરી દઉં છું. હવે અહીં તમે જુઓ તો જાતિ અંગેનું પ્રમાણપત્ર, તો એસસી, એસટી, ઓબીસી એ ઉમેદવારો અહીં તમે જાતિ અંગેનું પ્રમાણપત્ર અપલોડ કર્યું હોય તો ટીક માર્ક કરી દેવાનું છે. આ અપલોડ કર્યા પછીની વાત છે, એટલે પહેલાં અપલોડ કરી દેવાના છે, પછી અહીં ટીક માર્ક કરવાનું છે જે લાગુ પડતું હોય. દાખલા તરીકે એસઈબીસી ઉમેદવાર હોય તો એમને નોન ક્રિમિલેયર અપલોડ કર્યું હોય તો અહીં ટીક માર્ક કરવાનું છે. મીન્સ કે તમે જે ફાઇલો અપલોડ કરી છે એની આગળ તમારે અહીં ટીક માર્કનું ઓપ્શન બતાવતું હોય તો પછી ટીક માર્ક કરી દેવાનું છે. યાદ રાખશો કે તમામ સેમેસ્ટરની, તમામ વર્ષની અને જેટલી ટ્રાયલ હોય તો બધી માર્કશીટો આપણે એક પીડીએફ બનાવીને અપલોડ કરી દેવાની છે. છેલ્લે સબમિટ પર ક્લિક આપવાનું છે. હવે ડેટા સેવડ સક્સેસફુલનો મેસેજ આવી જાય. અહીં મેં ડેમો માટે જ બનાવેલું છે એટલે હું સબમિટ આપ્યું નથી અથવા તો પૂરું ફોર્મ ફિલઅપ કર્યું નથી, પરંતુ તમારે ડેટા સેવ સક્સેસફુલી થઈ જશે, કોઈ ડોક્યુમેન્ટ ઘટતું નહીં હોય તો પછી ડેટા સેવ થઈ જશે. અને પછી અહીં તમારે કેન્ડિડેટ એપ્લિકેશન પ્રિન્ટનો ઓપ્શન આપ્યો છે, ત્યાંથી તમારી એપ્લિકેશનની પ્રિન્ટ મેળવી લેવાની છે અને ચેકલિસ્ટની પ્રિન્ટ પણ કાઢી લેવાની છે. બંને ફરજિયાત કાઢી લેવાની આપણે.
એક વખત તમે પ્રિન્ટ કાઢી દો છો ત્યાર પછી તમારે કોઈ સુધારા વધારા કરવાના નથી. સીધું તમારે ફોર્મ છે એ સ્વીકાર કેન્દ્ર પર જમા કરાવવા જવાનું છે. જમા કરાવતી વખતે તમારે એક નકલ તમામ ડોક્યુમેન્ટની રાખવાની છે અને એક ઓરિજિનલ, એ રીતના બે બંચ લઈ જવાના છે. હવે સ્વીકાર કેન્દ્રોની યાદી છે તમને વેબસાઇટ પર પણ મળી રહેશે અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ મળી રહેશે. તો તમારા પોતાના જિલ્લામાં જે સ્વીકાર કેન્દ્ર નજીક પડતું હોય ત્યાં તમે જઈ અને સબમિટ કરાવી શકો છો. એવું નથી કે તમારા પોતાના જિલ્લામાં, બીજા જિલ્લામાં તમને નજીક પડતું હોય તો ત્યાં પણ તમે સબમિટ કરાવી શકો છો. ત્યાંથી તમને એક પહોંચ આપશે, એ આપણે સાચવીને રાખવાની છે. તો આ રીતનું સફળતાપૂર્વક તમે કચ્છ સ્પેશિયલ ભરતી વિદ્યા સહાયકનું ફોર્મ ભરી શકો છો. આ પહેલાં પણ મેં વિદ્યાસહાયક ભરતી રિલેટેડ કેટલા પણ વિડીયો બનાવેલા છે. તમામ વિડીયોની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. મિત્રો, વિડીયો ગમતા હોય ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેશો અને તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.